નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે, કોઈ શિક્ષણ વિભાગ શિક્ષણ વિભાગ અનુસાર, સાથે સાથે મિત્રો કાયમી ભરતી બાબતે, વિદ્યા સહાયક કાયમી ભરતી બાબતે, શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક યા કોઈ કોઈ પણ પ્રાઇવેટ જે શાળા સંઘાતી કોઈ પણ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરશે. તો મિત્રો, ચેનલ વીડિયો ગમે, વીડિયો લાઈક, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે કરાર આધારિત કર્મચારીઓને કર્યા કાયમી, શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય કે જે કરાર આધારિત કર્મચારીઓ છે જુદા જુદા વિભાગમાં તેમને કાયમી કરવામાં આવે છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે કે રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં મનરેગામાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કામદારોને નિયમિત કરવાની કવાયત શરૂ કરવામાં આવી છે. ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ વિભાગ તમામ જિલ્લા કલેક્ટરને Rajasthan contract to civil post rules બે હજાર બાવીસ હેઠળ બનાવવામાં આવેલી છે. ચાર હજાર નવસો સાસઠ જગ્યાઓ પર કર્મચારીઓને નિયમિત કરવા સૂચના આપી છે. આ જગ્યા માટે વહીવટી મંજૂરી સાત માર્ચ બે ચોવીસના રોજ જાહેર કરવામાં આવી હતી. હાલમાં ફક્ત નવ વર્ષ કે નવ વર્ષ કે તેથી વધુ કામનો અનુભવ ધરાવતા કોન્ટ્રાક્ટ કામદારો જે નિયમિત કરવાનો લાભ મળશે. બે હજાર જેટલા કર્મચારીઓના ક્ષેત્રમાં કાર્યક્ષેત્ર આવી રહ્યા છે. મનરેગા લગભગ ત્રણ હજાર બસો કર્મચારીઓ કનિષ્ઠ technical assistant, accounts assistant, assistant programme officer, coordinator, ગ્રામ રોજગાર મદદનીશ, ડેટા એન્ટ્રી ઓપરેટર જેવા વિવિધ શાખાઓમાં મિત્રો નવ વર્ષથી વધારે કામ કરતા હોય તેઓને કાયમી કરવામાં આવશે. અને જે જિલ્લા કક્ષાના સમિતિ કોન્ટ્રાક્ટ કાયદા યોગ્યતા અને દસ્તાવેજની ચકાસણી કરશે અને મનરેગા કરાર આધારિત કર્મચારીઓને નિયમિત કરવા માટે એક એપ્રિલ બે ચોવીસના નવ વર્ષનો અનુભવ સમયગાળો હોવો જોઈએ. મનરેગા એકાઉન્ટ્સ આસિસ્ટન્ટ એસોસિએશન રાજ્ય પ્રમુખ રામ સ્વરૂપ કહે છે કે હાલમાં બે હજાર કોન્ટ્રાક્ટ કામદાર જે નવ વર્ષ વધુ કામ કરે કરવાનો અનુભવ હોય અને હાલમાં જે ફક્ત નવ વર્ષથી ઓછો અનુભવ ધરાવતા લોકો નિયમિતકરણ દર આયરામાં છે, તે પછી તે પછી તક મળશે. મિત્રો, આ લેટેસ્ટ અપડેટ મળીશું એક નવા વીડિયો સાથે.